નમસ્કાર મિત્રો, Gyanshakti residency school of excellence Valukad, જે વિનય વિહાર કેળવણી મંડળ સંચાલિત છે, તેના શિક્ષકો માટેની એક જાહેરાત આજના વર્તમાનપત્રમાં આવેલી છે, જેમાં આચાર્ય જે એમએ બીએડ, શૈક્ષણિક લાયક ફિલ્ડનો ખૂબ મોટો અનુભવ, નોડલ ઓફિસર એ પણ અનુસ્નાતક અને અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. આ ઉપરાંત ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ચિત્ર એન્ડ આર્ટ, ભગવદ્ ગીતા, પીટી શિક્ષક, કોમ્પ્યુટર, ગૃહમાતા, નર્સ, ક્લાર્ક, ગેટકીપર, રસોઈયા, આવા અલગ અલગ પોસ્ટ માટેની ભરતી છે એ આજના વર્તમાન પત્રની અંદર છે છપાયેલી છે. તમે સરનામું આપેલું છે એ અથવા મોબાઈલ નંબર પર ઈમેલ અથવા રજિસ્ટર્ડ એડીથી છે અરજી કરવાની છે અને ખાસ તો ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે અગ્રિમતા છે એ આપવામાં આવશે. નિવૃત્ત આચાર્ય અથવા શિક્ષકો પણ અરજી કરી શકે અને દરેક શિક્ષકોએ આ સંસ્થામાં નિવાસ કરવો છે એ ફરજિયાત છે. આ ઉપરાંત નીચે સરનામું અને મોબાઈલ નંબર આપેલા છે, એની અંદર તમે છે અરજી કરી શકો. આ સાથે એક બીજા જાહેરાત છે, શ્રી સર્વોદય કેળવણી મંડળ ઉમરાળા, એની માટે પણ કેટલીક છે સ્ટાફ ભરતી માટેની જાહેરાત છે. પ્રી પ્રાઇમરી ટીચર માટે બે જગ્યાઓ છે, જે બીએડ અથવા ડીએડની ડિગ્રી હોય તે, પ્રાઇમરી ટીચરમાં ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા બીએડ, આવા બે શિક્ષકોની ભરતી ભરતી છે. એનું સરનામું પણ છે અહીં દર્શાવેલું છે, તમે એ પ્રમાણે છે અરજી કરી શકો. આ ઉપરાંત નવયુગ કોલેજ જે વીરપર જે છે મોરબી, એની પણ એક પ્રોફેસરની ભરતી છે, આસિસ્ટન્ટ પ્રોફેસર અને પ્રિન્સિપલની એક એક જગ્યા છે. આ ઉપરાંત આસિસ્ટન્ટ પ્રોફેસરની પાંચ જગ્યા છે એ દર્શાવેલી છે. તેનું નામ, સરનામું, કઈ રીતે અરજી કરવી એ તમે આ અહીં છે એ જોઈ શકો. આ સાથે જ બીજી પણ એક કોલેજની પ્રિન્સિપાલ માટેની અને પ્રોફેસર આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ છે જે અહીં દર્શાવેલી છે. તેમાં નામ અને સરનામાની વિગતો છે એ આપેલી છે, તમે એ જોઈ અને અરજી છે એ કરી શકો. અને ખૂબ સારી પોસ્ટ છે એ સ્કૂલ ઓફ એક્સેલન્સની છે અને આ ઉપરાંત કોલેજના પ્રોફેસરો માટેની પણ છે. તમે જો યોગ્ય લાયકાત ધરાવતા હો તો આ અરજી કરી અને તમે સારી એવી પગાર સાથેની જગ્યા છે પ્રાપ્ત કરી શકો છો.